અમારું મહારાજા હાઉસ છે. આપણે જ્યાં જમવા અમે આ લોકો અહીંયા આવીએ ત્રણ ટાઈમ, સવારે, બપોરે, બપોરે કંપનીમાં આવે, સવારે નાસ્તો અને સાંજે. અત્યારે ચા બનાવવાની, ચા અમારે અહીંયા ધર્મેશભાઈ ચા બનાવે છે. જો કે વિદેશ વિદેશ, આ વિદેશ બધું હાથે કરવાનું. ધર્મેશભાઈ જોવા આ બાજુ ચા બનાવે. મારો ટાઈમ કેટલો થયો ભાઈ અત્યારે આપણો? પાંચ વાગ્યા. અમારો ચા પીવાનો ટાઈમ હમણાં બની જાય. ત્યારે ગેસ ફૂલ કરો અને થોડો.
ફૂલે ફૂલ છે. આનાથી વધારે ફૂલ ન થાય હવે.